અને હવે વાત કરીશું મોરબીની. તો મોરબીમાં શહેરી વિકાસના વીસ વર્ષ પૂર્ણ થતા સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય કાંતિ અમૃતિયાની હાજરીમાં વિકાસ કામોનું ખાસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ અવસરે કુલ અઢાર વિકાસ પ્રોજેક્ટ સહિત આઠ કરોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેએ આવતા સમયમાં થનારા અન્ય વિકાસ યોજનાઓની માહિતી પણ આપી. આ કાર્યક્રમ શનાળા ગામ ખાતે યોજાયો હતો, જેમાં સ્થાનિક આગેવાનો અને નગરપાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. બે હજાર પાંચમાં શહેરી વિકાસની શરૂઆતથી હવે વીસ વર્ષ પૂરા થતા મોરબીમાં કુલ અઠ્યાવીસ કરોડના વિકાસ કાર્યો આગળ વધારવામાં આવશે.
વિકાસના વીસ વર્ષ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ મહાનગરોની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે અનેક વિકાસના કામો માટે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, પૂર્વ રાજ્યમંત્રી શ્રી બ્રજેશભાઈ, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, સૌ લોકોની ઉપસ્થિતિમાં અને આજે એક સાથે અઠ્યાવીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજે જાહેરાત થઈ છે કામોની. એની સાથે સાથે જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે એકસો ને એંસી કરોડનું બજેટ હતું. આજે મને જણાવતા આનંદ થાય છે, મહાનગરપાલિકા બન્યા પછી ચાલુ વર્ષનું સાતસો ને ત્રેપન ત્ર્યાસી કરોડ રૂપિયાનું બજેટ મોરબી મહાનગરને ફાળવવામાં આવ્યું છે. જે પ્રમાણે હમણાં જ કમિશનર શ્રી દ્વારા મોરબીનો મહાનગરનો એક્શન પ્લાન જે પ્રમાણે હમણાં અહીંયાથી નિહાળવામાં આવ્યો, જોવામાં આવ્યો, આગામી સમયમાં મોરબી મહાનગરની જે પણ ખૂટતી કડીઓ છે, જે પણ જરૂરિયાતો છે, વિકાસની ખૂટતી કડીઓ હોય, એ પ્રમાણે એક અદ્ભુત એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. મોરબીને શુદ્ધ પીવાનું પાણી મળે, સો કરોડ રૂપિયાના ખર્ચે એક યોજના બનાવવામાં આવી છે. ડ્રેનેજ હોય, બ્યુટિફિકેશન હોય, બાગ બગીચા હોય, આંગણવાડી હોય, આરોગ્ય માટેની સુવિધા હોય, સ્વચ્છતા માટેના જે પણ આગામી સમયની અંદર કાર્ય કરવાનું હોય, આવા અલગ અલગ પ્રકારના કાર્ય કાર્યોના માધ્યમથી આજે જે પ્રમાણે બજેટ પડ્યું છે એના કાર્યો કરવામાં આવશે અને બે હજાર છવ્વીસ સત્યાવીસના માર્ચ પછીના બજેટની અંદર પણ એનો સમાવેશ કરવામાં આવશે. એટલે કે આગામી સમયની અંદર મોરબીના વિકાસની આ શરૂઆત થઈ છે. વિકાસના વીસ.